નમસ્કાર ખેડૂત મિત્રો, સુદર્શન કંપનીમાંથી હાર્દિક સ્વાગત કરું છું. આપણે ત્રિપલ સ્ટાર સુદર્શન કંપનીનું ફૂગનાશક આવે છે, તે ડેમો કર્યો હતો મૈકા ગામ બાદી ઇનાયતભાઈ. મારું ઇન્ટરનેટ દઈ દો, બાદી અનસ, રાજકોટ ટેરેટરી. એ આપણે ત્રિપલ સ્ટારનો ડેમો વરસાદ વધારે વરસાદ ન પડતા કારણે આપણે ફૂગ લાગતા ફૂગ લાગતા છોડવા સુકાઈ ગયા હતા, તેમાં ત્રિપલ સ્ટારનો ડેમો કરેલો છે. આપણે મરચીમાં જોઈ શકો છો તમે, આમાં ડેમો કરેલો હતો. એમાં ફાલની સંખ્યા જુઓ તમે કેટલી છે, નવા ફાલની ફૂટ નીકળી જુઓ તમે, ફૂટ જુઓ, નવી ફૂટ જુઓ. જેમાં ડેમો નથી કરેલ તેમાં જુઓ ફૂટ. જોઈ શકો છો ખેડૂત મિત્રો. આપણે તમારું ઇન્ટ્રોડક્શન આપજો ને ભાઈ.
બાદી ઇનાયતભાઈ, ગામ મૈકા, ને નંબર નેવું છ બોતેર એકવીસ ત્રણ અઠ્યાવીસ. આપણે બે સામાં ડેમો કરેલ હતો. રિઝલ્ટ સારું છે, નવી કુણપને ફૂટ આવવા માંડી છે.
તો આપણે ખેડૂત મિત્રોને વપરાય કે ન વપરાય તમે?
ના, વાપરવામાં સારું છે. ત્રિપલ સ્ટાર કાંઈ વાંધો નથી, સારું છે.
ખેડૂત મિત્રોને ભલામણ કરાય ને?
ખેડૂત મિત્રોને ભલામણ કરી શકાય. હા, ફૂગનાશક મારે બેસ્ટ છે. હા.